જય શ્રી કૃષ્ણ. તો દુર્વાસાજી તો ઠાકોરજીના ચરણોમાં પડ્યા, કહે કંઈક ઉપાય બતાવ. તો ભગવાન કહે છે હું તને ઉપાય બતાવું છું, એ ઉપાયથી તમારું કલ્યાણ થશે. ઉપાયમ કથયિષ્યામિ તવ વિપ્ર શૃણુત્વ તત્ અયમ હ્યાત્મા વિચારસ્તે યતસ્ત્વં યાતુ વૈ ભવાન સાધુષુ પ્રહિતમ તેજઃ પ્રહરતુ કુરુતે શિવમ. જેનાથી તમારું કલ્યાણ થશે. તપો વિદ્યા ચ વિપ્રાણામ નિશ્રેયસસ્કરે ઉભે તે એવ વે દુર્વિનીતસ્ય કલ્પે તે કર્તુરન્યથા. કદાચ તમે બચી જાઓ, ઉપાય છે. તમે શું કર્યું છે? તો તમે જે મારા પરમ વૈષ્ણવ અંબરીશ જેનો અપરાધ તમે કર્યો છે ને, એના શરણમાં જાઓ તો જ તમારું કલ્યાણ થશે, તમે બચી શકો. આ વાત સાંભળતા જ દુર્વાસાજી એ અંબરીશની પાસે આવ્યા, એના ચરણોમાં પડ્યા. એક વર્ષ વીતી ચૂક્યું છે. એક વર્ષ સુધી દુર્વાસાજી દોડતા ફરતા રહ્યા. તો આ બાજુ એક વર્ષ સુધી દુર્વાસાજી ભાગતા રહ્યા અને ધન્ય છે આ અંબરીશ જે એક વર્ષ સુધી અન્નનો ત્યાગ કરીને ઊભા છે. વિચારે મેં એક સંતનું આમંત્રણ કર્યું છે, નિમંત્રણ કર્યું છે, તો જ્યાં સુધી એ પ્રસાદ ગ્રહણ ન કરે ને ત્યાં સુધી હું ભોજન કેવી રીતે કરું? એક વર્ષથી ભૂખ્યા છે. દુર્વાસાજી આવ્યા, એમના ચરણોમાં પડ્યા. હે અંબરીશ, મને ક્ષમા કરો. અંબરીશ દુર્વાસાને ઊભા કરતા કહે, ભાઈ ગુરુજી, તમે મને કેમ પગે લાગો? અપરાધી તો હું છું કે અને તમે મને પગે લાગો છો? દુર્વાસા કહે, ભાઈ તમે મહાન છો, તમે સૌ પ્રથમ તો આ સુદર્શનને શાંત કરો, પછી તમારી સાથે હું વાત કરું. આ મને એક વર્ષથી દોડાવે છે. ત્યારે અંબરીશ એ સુદર્શનની સ્તુતિ કરે છે, પરંતુ એ સ્તુતિથી શાંત થતા નથી. ત્યારે દુર્વાસાજી કહે, યદિ નો ભગવાન પ્રીત એકઃ સર્વ ગુણાશ્રયાઃ સર્વભૂતાત્મ ભાવેન દ્વિજો ભવતુ વીજવરઃ. હે સુદર્શન, મેં જો સાચો પ્રેમ પ્રભુને કર્યો હોય, પ્રભુ મારી પર કૃપા કરતા હોય, તો એ પ્રેમની સોગંદ છે. તમે શાંત થઈ જાઓ અને આ બ્રાહ્મણને તમારા તાપથી મુક્ત કરો. અને આ વાક્ય સાંભળી સુદર્શન શાંત થયું. દુર્વાસાજીને આશ્ચર્ય થયું છે, જેને મારવા માટે, જેની હત્યા કરવા માટે મેં કૃત્યા પ્રગટ કરી અને એ મારી રક્ષા માટે પોતાના પુણ્ય એને દાવ પર લગાવી દીધા. અને દુર્વાસાજી બોલ્યા, ખરેખર તમારે ખૂબ મહાન છો. અહો અનંત દાસાનામ મહત્વમ દુષ્ટ મધ્યમે કૃતાગસોપ યદ રાજન મંગલાની સમીહશે. ખરેખર ધન્ય છો પ્રભુ, તમારા અનંત ભક્તોનું મહત્વ મેં આજે પહેલી વાર જોયું. ત્યાર પછી તો દુર્વાસાજી પણ વૈષ્ણવોનું મુક્ત કંઠથી મહિમા ગાય છે. આવા પરમ ભક્ત એ અંબરીશ થયા. આ અંબરીશ રાજાને ત્રણ પુત્ર, એનું નામ વિરૂપ, કેતુમાન અને શંભુ. આમના વંશમાં જ આગળ થયા છે રાજા યુવનાશ્વ. એમને પણ સંતાન ન હતું એટલે પુત્ર કામેષ્ટિ યજ્ઞ કર્યો. ગ્રીષ્મ સમય છે, ગ્રીષ્મનો કાળ છે. મધ્યરાત્રિએ રાજાને તરસ લાગી, કશું બોલ્યા નથી, ઊભા થયા. જ્યાં મહાત્માઓ સૂઈ રહેલા છે ત્યાં ગયા, યજ્ઞશાળામાં ગયા અને એક ઘડો જે જલથી ભરેલો એ લઈને પી ગયા. સવારનો પ્રાતઃકાલનો સમય થયો, બધા મહાત્માઓએ મંગલ સ્નાન કર્યું, સંધ્યાવંદન કર્યા, યજ્ઞનો પ્રારંભ થયો. બ્રાહ્મણોએ જોયું કે આ ઘડાનું પાણી તો ખાલી છે, ક્યાં ગયું? બધાને પૂછવા લાગે કે ભાઈ, આ ઘડાનું પણ પાણી ક્યાં ગયું, જલ ક્યાં ગયું? ત્યારે રાજા આગળ આવી બોલ્યા કે ભાઈ, મને રાત્રે તરસ લાગી ને તો હું જલ પી ગયો. બ્રાહ્મણો કહે, રાજા તમે આ શું કર્યું? રાજા કહે, પાણી જ હતું ને, એમાં શું થયું, બીજું પાણી ભરી લો. બ્રાહ્મણો કહે, રાજા અમને પૂછ્યા વગર તમે પાણી કેમ પીધું? અમે મંત્ર બોલીને અભિમંત્રિત કરી અને આ જલ એ ઘડામાં ભરેલું છે.
જેથી રાણીને પુત્રનો જન્મ થાય. તો જે જળ રાણીએ પીવાનું હતું ને એ જળ તમે પીધું. રાજા કહે હવે શું થશે? તો બ્રાહ્મણો કહે હવે શું થશે ખબર નથી, શું ખબર, પણ એટલું કહી શકીએ છીએ કે અમારો મંત્ર એ ક્યારેય વ્યર્થ થતો નથી. અને પરિણામ એ આવ્યું કે રાજા ઉદરમાં જ એક બાળકનો પ્રગટ થયો અને રાજાની ડાબી કુક્ષી કાપી બાળકનો જન્મ કરાવ્યો. બાળક જન્મતાની સાથે જ સ્વાભાવિક રુદન કરે છે. બાળકે રડવાની શરૂઆત કરી. વિચાર્યું હવે આનું લાલન પાલન કોણ કરશે? તે જ સમયે દેવરાજ ઇન્દ્ર એ પ્રગટ થયા. આ બાળકના મુખની અંદર પોતાની કનિષ્ઠિકા આંગળી એના મુખમાં મૂકી અને કહે, માંધાતા વત્સ મહારોદીર ઇતેન્દ્રો દેશિની મદાત. હે દીકરા, તું રડીશ નહીં, હું તારી રક્ષા કરીશ. આ માટે આ દીકરાનું નામ થયું માંધાતા. યુવનાશ્વ પુત્ર માંધાતા એ મોટા સમ્રાટ થયા. એમની 50 દીકરીઓના વિવાહ એ સૌભરી મુનિ સાથે થયા. આવું કેવી રીતે થયું? તો સૌભરી મુનિ એ માનતા હતા કે ન હું સંસારને જોઈશ, ન સંસારમાં ફસાઈશ, માટે યમુનાના જળમાં અંદર જઈ ધ્યાન કરવા લાગ્યા. ઘણો સમય ધ્યાન ચાલ્યું. ત્યાર પછી થોડા વર્ષો પછી ધ્યાનમાંથી જ્યારે ઉઠ્યા, ત્યાં આંખો ખોલી તો જોયું એક માછલી અને માછલાની ક્રિયા જોઈ, મિલન જોયું. એમનો પણ કામ ઉત્પન્ન થયો છે. એમને પણ વિચાર કર્યો મારે વિવાહ કરવા છે, ઈચ્છા થઈ. બહાર આવ્યા, ખબર પડી કે માંધાતાને 50 દીકરીઓ છે. તો ત્યાં આવ્યા, બોલ્યા રાજા તમારે 50 દીકરીઓ છે તો એક દીકરીને મને આપો, મારે વિવાહ કરવા છે. માંધાતા વિચાર કરે, જો ના કહીશ ને તો આ મુનિ શ્રાપ આપશે, અને હા કહીશ તો એ દીકરી આખી જિંદગી મને સંભળાવ્યા કરશે કે શું કર્યું. એટલે પ્રણામ કરી બોલ્યા, મહારાજ વિવાહ તો અવશ્ય કરાવીશ, પરંતુ મારી દીકરીની ઈચ્છા પ્રમાણે વિવાહ કરાવીશ. તમે અંદર જાઓ, જે દીકરી તમને પસંદ કરશે ને એની સાથે તમારો વિવાહ કરાવીશ. રાજાને એવું થયું કે કોઈ દીકરી પસંદ કરશે જ નહીં તો મારે વિવાહ કરાવવા પડશે નહીં. અને સૌભરી મુનિ એ મહેલમાં પ્રવેશ કરે છે.
તો પ્રવેશ કર્યા પછી શું થાય છે, એમને એવું તો કેવું રૂપ ધારણ કર્યું અને એનાથી શું થયું એ આપણે આગળ સમજીશું. જય શ્રી કૃષ્ણ.